આપણે જોયું હતું કે botad માં કડદાકાંડને લઈ અને raju karpada અને pravin ram દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તેમની ધરપકડ કરવામાં આવી, એ ખેડૂતોની પણ ધરપકડ કરવામાં આવી. પરંતુ હવે botad બાદ ફરી એકવાર આમ આદમી પાર્ટી ખેડૂતો માટે આવા જ એક મોટા વિરોધ કરવાના મૂડમાં છે અને હવે આમ આદમી પાર્ટી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હવે ખેડૂતોના વધુ એક પ્રશ્નને લઈ અને વિરોધ કરવામાં આવશે, આ વિરોધ પર ઉતરવામાં આવશે અને હવે તમામ જવાબદારી જે છે એ સરકારની રહેશે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ ગુજરાતમાં ખેડૂતોના અનેક પ્રશ્નો છે. આ વાતને લઈ અને ખેડૂતો સતત વિરોધ કરી રહ્યા છે. આપણે જોયું કે કરદો પણ બહાર આવ્યો. કરદા બાદ હવે મગફળીને ટેકાના ભાવે ખરીદીને લઈ અને અનેક પ્રશ્નો છે. આ વાતને લઈ અને અનેકવાર આપણને અનેક પક્ષના લોકો સવાલો પણ ઉઠાવતા જોવા મળે છે. ત્યારે હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi દ્વારા આ વાતને લઈ અને વિરોધ કરવાની વાત કરવામાં આવી છે. કહેવામાં આવ્યું છે કે મગફળીની ખરીદીમાં ભાજપીય કરદા પાર્ટીના મળતિયાઓએ ખેડૂતોને લૂંટવાનું કામ કરી રહ્યા છે, તે અટકાવવામાં આવે એવી વાત કરવામાં આવી છે. ખેડૂતો પાસેથી ફરજિયાત 250 મણ મગફળીની ખરીદી કરવામાં આવે એવી પણ વાત કરવામાં આવી છે. ખેડૂતોનો ભાવ ફેર પણ આપવામાં આવે એવી વાત કરવામાં આવી છે. અને અહીંયા આ સમગ્ર બાબતને લઈ અને વધુમાં isudan gadhvi દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
જય જવાન જય કિસાન. મિત્રો, નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ નવી સરકારને, સરકારના જે મંત્રીઓ એને. જે રીતે આજે મગફળી ટેકાના ભાવે જે ખરીદીમાં અત્યારથી જ જે ખેડૂતોમાં ચિંતા છે, એ ચિંતા એ છે કે અમારી મગફળી કેટલી ખરીદાશે. આમ તો મગફળી ખેડૂતોને જો લાભ આપવો જોઈએ સરકારે, તો ખરેખર તો જે ખેડૂતને એક ખેડૂત દીઠ 90,000 રૂપિયાથી લાખ રૂપિયો આ મગફળી ટેકાના ભાવે ખરીદી કરવા જાય, સરકારને ખર્ચ થાય છે, એ ખેડૂત દીઠ એના ખાતામાં નાખી દેવો જોઈએ. એ પણ માની લો કે ન નાખો તો ભાવ ફેર જમા કરી દેવો જોઈએ ખેડૂતોને. માની લો કે અત્યારે બજારમાં 1000 રૂપિયા વેચાય છે, 1452 રૂપિયા મગફળીનો ટેકાનો ભાવ છે, તો 1000 જે વચ્ચેનો ગેપ છે એ ખેડૂતોના ખાતામાં નાખી દેવું જોઈએ. ત્રીજું કે એ પણ ન જો કરી શકે સરકાર, મેં સાંભળ્યું છે કે જેમ કરદા કરે છે એવી જ રીતે ભાજપના લાભાર્થીઓને ટેકાના ભાવે મગફળીઓ ખરીદીને કરોડો રૂપિયા કમાવાની જે ભાજપે ષડયંત્ર કર્યું છે ખેડૂતોને લૂંટવાનો, એટલા માટે એ ખરીદી કરશે તો એ લૂંટ ચલાવશે અને એટલા માટે લાભાર્થીઓની ગેંગ રહેશે, પછી એ ચૂંટણીઓમાં કામ કરશે. પણ એમાં પણ એવી અમારી માંગ છે કે આ વખતે મિનિમમ 250 મણથી એક ખેડૂતની મગફળી નીચે ખરીદે નહીં સરકાર. નવી સરકારને મારી વિનંતી છે કે 250 મણ મિનિમમ તમે ખરીદી કરજો. અત્યારે શું થઈ રહ્યું છે? અત્યારે વાત એવી વહેતી થઈ છે કે 70, 80 કે 90 મણ જ મગફળી ખરીદાશે. જો એટલી જ મગફળી ખરીદાશે તો બાકીની જે મગફળી ખેડૂતોના ખેતરમાં પડી છે એનું શું કરશે? એનો અર્થ થશે કે ખેડૂત પછી એ ટેકાના ભાવે મગફળી વેચવા નહીં જાય, પછી એ વેપારીઓને આપી દેશે. તો ભાજપ એમાં પણ કરદા કરશે. કઈ રીતે? કે ખેડૂતોની મગફળીઓ લઈ લેશે અને પછી અલગ અલગ ખાતા કરીને 70 70 80 80 મણે પોતે 1452માં વેચશે 1000માં લઈને. તો આ રીતે ખેડૂતોને લૂંટવાનું બંધ કરે સરકાર. અને જો 250 મણથી એક પણ મણ ઓછી ખરીદી જો મગફળીની થઈ તો isudan gadhvi આંદોલન ઉપર ઉતરશે અને એની સંપૂર્ણ જવાબદારી ગુજરાતની ભાજપ સરકારની રહેશે, કડદા પાર્ટીની રહેશે. આજે મેં સાંભળ્યું છે કે નવા મુખ્યમંત્રી પણ અત્યારે, ભલે મુખ્યમંત્રી જ છો તમે, હવે એ જે મુખ્યમંત્રીને મારી વિનંતી છે કે અત્યારે બિલ્ડર હતા, તમે બધા બિલ્ડરને વેપારીઓ છો, તમને કાંઈ ખેતીની ખબર નથી. અમારા ખેડૂતો સામે તો જુઓ, અમારા ખેડૂતો બિચારા ભોળા છે, તમે ભાજપ ભાજપ કરીને મત આપી દે છે, એ તો બિચારા ભોળા છે. ગામે ગામ 25 50 25 તમે રાખ્યા છે, એ બધા ભોળા છે, પણ એને લૂંટ છે, એને અત્યારે એના સંતાનોને ફી ભરવાના રૂપિયા નથી રહેતા. આ સ્થિતિ છે અત્યારે. પત્નીના ઘરેણા મૂકીને ખેડૂત અત્યારે જે દિવાળી પછીની જે એની પ્રાઇવેટ શિક્ષણોમાં એના બાળકોની ફી છે એ ભરવાના અત્યારે કોશિશો કરી રહ્યો છે. ત્યારે એમને આ પૂરતા ભાવ મળે ને પૂરતી ખરીદી થાય એવી મારી માંગ છે, નહીં તો આમ આદમી પાર્ટી આ મામલે આંદોલન કરશે.
અહીંયા ક્યાંક ને ક્યાંક આ વાતને લઈ અને isudan gadhvi દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જો ખેડૂતોની આ માંગો સંતોષવામાં નહીં આવે, ખેડૂતોને ન્યાય અપાવવા માટે તેઓ પોતે આંદોલન પર ઉતરશે એવી વાત કરવામાં આવી છે અને આ વખતે તમામ જવાબદારી જે છે એ સરકારની રહેશે એવી પણ વાત કરવામાં આવી છે. અહીંયા કારણ કે આપણે જોયું કે raju karpada અને pravin ram આવી જ રીતે વિરોધ કરવા ઉતર્યા હતા અને ત્યારબાદ તેમની ધરપકડ કરી લેવામાં આવી. એટલે હવે ક્યાંક ને ક્યાંક અહીંયા આમ આદમી પાર્ટી દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે આવી આવી અમારી માંગો છે, આ માંગને સંતોષવામાં આવે. જો આ માંગ સંતોષવામાં નહીં આવશે તો આંદોલન ફરીથી કરવામાં આવશે અને જો ફરીથી હવે આંદોલન કરવામાં આવશે તો આ તમામ બાબતની જે છે જિમ્મેદારી પહેલાથી જ સોંપી દેવામાં આવી છે અને કહી દેવામાં આવ્યું છે કે આ તમામ જો આંદોલન કરવામાં આવશે તો હવે જિમ્મેદારી રહેશે સરકારની, ભારતીય જનતા પાર્ટીની જવાબદારી રહેશે એવું કહેવામાં આવ્યું છે. આ વાતને લઈ અને આપણે જોયું કે અનેકવાર નિવેદનો પણ આપવામાં આવ્યા છે કે જે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે માત્ર 70 મણ જેટલી જ જે મગફળી છે એ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક જો 70 મણ જેટલી જ મગફળીની ખરીદી જો ટેકાના ભાવે કરવામાં આવે તો ખેડૂતોને મોટા પાયે નુકસાન જઈ શકે છે. આ વાતને લઈ અને અનેકવાર આપણને અનેક નિવેદનો પણ જોવા મળ્યા. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા આ વાતને લઈ અને પત્ર પણ લખવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે આ ખરીદી જે છે 70 મણથી વધારી અને 250થી 300 મણ 200 મણ જેટલી કરવામાં આવે એટલે જે છે ખેડૂતોને મોટું નુકસાન ના જાય, ખેડૂતોને બહાર જઈ અને પોતાની મગફળી જે છે એ વેચવી ના પડે એવી અનેક વાતો કરવામાં આવી. અને હવે આમ આદમી પાર્ટીના પ્રમુખ isudan gadhvi દ્વારા આ વાતને લઈ અને વિરોધ કરવાની પણ વાત કરવામાં આવી છે, આંદોલન કરવાની વાત કરવામાં આવી છે અને હવે આ વખતે જો આંદોલન થશે તો તમામ જિમ્મેદારી સરકારની રહેશે એવી પણ વાત કરવામાં આવી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.